WeatherNewsGujarati YouTube ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે 20 દિવસ પછી આપણે weather news Gujarati YouTube channel ઉપર વીડિયો બનાવીએ છીએ મિત્રો, કારણ કે અત્યાર સુધી આપણે વીડિયો નહોતા બનાવતા, માહિતી નહોતા આપી શકતા, કારણ કે આપણે કોઈ એવા અગત્યના કામથી બહાર હતા. અને વચ્ચે પણ એક વીડિયો બનાવીને માહિતી આપી હતી કે 10 દિવસ સુધી વીડિયો નહીં આવે. હવે આજે 21મો દિવસ છે અને આજે વીડિયો બનાવીને માહિતી આપીએ છીએ કે 25 ઓક્ટોબર 2025થી જે વાતાવરણમાં જે ફેરફાર જોવા મળી રહ્યા છે, જેમાં હળવાથી મધ્યમ ને કોઈ જગ્યાએ ભારે વરસાદી માવઠા જોવા મળી રહ્યા છે. તે મુજબ અત્યારે હાલ હજી પણ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની જે શક્યતાઓ જોવા મળી રહી છે તેના વિશે વિશેષ માહિતી લઈને આવ્યો છું. એટલે ચેનલ ઉપર ન હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. હવે વાત કરવાની છે જે આ અત્યારે માવઠાના વરસાદ ચાલી રહ્યા છે, એમાં આજે 1 તારીખ થઈ ગઈ છે અને 25 તારીખથી આજ દિન સુધી જે ભારે વરસાદ જોવા મળ્યા છે તેમાં ઘણી બધી ખેતીલાયક પાકો છે જેમાં નુકસાનીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે મિત્રોને. અને કપાસના પાકમાં તો ખાસ કરીને નુકસાનીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જેમાં એરંડાના પાક, બાજરીના પાકમાં પણ જે અમુક નુકસાનનું પ્રમાણ છે તે જોવા મળી રહ્યું છે. હવે આપણે વાત કરવાની છે જે હવામાનને લગતી છે. આજે 1 તારીખ થઈ ગઈ છે, હજી 2 તારીખ અને 3 તારીખ, 3 તારીખની રાતથી જે વાદળછાયું વાતાવરણ છે ગુજરાત રાજ્યમાંથી એ ખુલ્લું થશે અને 2 તારીખની રાતથી જે વરસાદનું જોર છે તે ધીરે ધીરે હવે વરસાદનું જોર છે તે ઘટવાની શરૂઆત થઈ જશે. બાકી અત્યારે હાલ જે વરસાદ ચાલી રહ્યો છે તે 2 તારીખ સુધી, હજી 2 તારીખના રાત સુધી આ વરસાદ જે છે તે કન્ટિન્યુ જ ચાલશે અને 2 તારીખની રાતથી વરસાદનું જે જોર છે તે ધીરે ધીરે ઘટવાનું શરૂ થઈ જશે. 3 તારીખની સવારથી જ જે સૂર્યોદય છે તે દેખવા મળશે, સૂર્ય જોવા મળશે અને એક જોતા ખુલ્લું વાતાવરણ થઈ જશે. પરંતુ એકદમ ખુલ્લું ચોખ્ખું વાતાવરણ નહીં થઈ જાય, કારણ કે આ જે સિસ્ટમ હતી લો પ્રેશર સિસ્ટમ અરબી સમુદ્રની ખૂબ મોટી સિસ્ટમ હતી અને 850 એચપી લેવલે જે ભેજનું પ્રમાણ છે તે ભેજના પ્રમાણના કારણે હજી જે એકદમ ખુલ્લું ચોખ્ખું વાતાવરણ થતાં થતાં હજી બીજા 2થી 3 દિવસ એટલે કે 5થી 6 તારીખ સુધીમાં એકદમ ખુલ્લું વાતાવરણ થતાં થતાં આટલો ટાઈમ હજી પણ લાગી શકે છે. 5થી 6 તારીખ સુધીમાં હજી વાતાવરણ છે તે ચોખ્ખું થઈ જશે. પછી જે આવનારા દિવસોની અંદર હવે ઠંડીનું પ્રમાણ જે છે તે પણ વધવા જઈ રહ્યું છે મિત્રો, એટલે ઠંડીનું પ્રમાણ પણ વધવાનું છે. અને અત્યારે હાલ જે વરસાદ પડી રહ્યા છે તે વરસાદ હજી કન્ટિન્યુ જ રહેશે 3 તારીખ સુધી. અને પવનની જે સ્પીડ છે, પવનની સ્પીડમાં પણ અત્યારે હાલ જે ગઈકાલ કરતાં એટલે કે 31 તારીખ કરતાં પવનની જે સ્પીડ છે તેમાં ચોક્કસથી અત્યારે હાલ જે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ પવનની જે સ્પીડ છે તે હમણાં હવે ધીરે ધીરે ઘટાડો જોવા મળશે. અને દરિયા કિનારાના જે ભાગો છે ત્યાં આગળ પણ પવનની જે સ્પીડ છે તે હમણાં થોડો વધારો જોવા મળશે. પછી 3 તારીખ પછી આ રાજ્ય દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જે પવનની જે સ્પીડ છે એકંદરે તે ઓછી જોવા મળશે મિત્રો. એટલે આ રીતે અત્યારે હાલ સંપૂર્ણપણે આગાહી છે અને જે વિશેષ માહિતી છે, હવે આપણે કાલથી રેગ્યુલર વીડિયો બનાવીને આ WeatherNews Gujarati YouTube channel ઉપર માહિતી આપણે આપી દઈશું અને કયા પાક અત્યારે હાલ વાવવા માટે યોગ્ય છે શિયાળુ વાવેતર માટે, તેના વિશે પણ વીડિયો આપણે આ ચેનલ ઉપર આપી દઈશું. એટલે હવે આપણે કાલથી રેગ્યુલર વીડિયો આવશે. ત્યારે હાલ વિડીયોમાં આટલું જ.